DT NEWS LIVE 24, ખબર તમે ચાહો. અરવલ્લી જિલ્લામાં સંતૃપ્તિ અભિયાન હેઠળ કેન્દ્ર સરકારની તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ સતત જિલ્લાના તમામ નાગરિકો સુધી પહોંચે તે માટે જિલ્લા વહીવટીતંત્ર હંમેશા પ્રયત્નશીલ રહે છે. તેમ છતાં જો કોઈ પણ કારણોસર કોઈ લાભાર્થીને લાભ લેવાનો બાકીમાં રહી ગયેલ હોય તો તેવા લાભાર્થીઓને ઘરે ઘરે જઈ સર્વે કરી શોધવા માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી મિશન સંતૃપ્તિ અભિયાનની શરૂઆત કરવામાં આવે છે. જે અંતર્ગત દરેક ગામના દરેક ઘરનો મોબાઈલ એપ્લિકેશન દ્વારા સર્વે કરી લાભ આપવા પ્રાપ્ત લાભાર્થી જો બાકી રહી ગયેલ હોય તો તેને શોધવા માટે આ મિશનની શરૂઆત આજ રોજ માન્ય રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, કલેક્ટર શ્રી તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રીની હાજરીમાં કરવામાં આવેલ છે. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને સંબંધિત વિભાગોના તાજેતરના અવલોકનમાં જાણવા મળ્યું છે કે અનેક પાત્ર લાભાર્થીઓ આધાર કાર્ડ અપડેટ, KYC તથા બેંક ખાતા નંબર આધાર સાથે લિંક ન હોવા જેવી ટેકનિકલ ખામીઓના કારણે યોજનાઓના લાભાર્થી વંચિત રહી રહ્યા છે. પરિણામે પીએમએવાય, એનઆરએલએમ, એનજીએમ, આરઈએનજીએ, ખેતીવાડી વિભાગની પીએમ કિસાન ફોર્મર રજિસ્ટ્રેશન, આધાર કાર્ડ અપડેશનની કામગીરી, આરોગ્યની માતૃવંદના યોજના તેમજ આઈસીડીએસ વિભાગ જેવી યોજનાઓના લાભાર્થીઓને અડચણો આવતી હોય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા કક્ષાએ નિર્ણય લેવાયો છે કે દરેક તાલુકાના ગ્રામ પંચાયત વિસ્તારોમાં સર્વે ટીમ દર વખતે જઈ કુટુંબીઓની વિગતો એકત્ર કરશે. આ સર્વે દરમિયાન આધાર કાર્ડ અપડેટ, KYC પૂર્ણ કરવા, બેંક ખાતા આધાર સાથે લિંક કરવાની કાર્યવાહી અને જે સરકારી લાભ નથી મળ્યા તેઓને સરકારી વહીવટીતંત્ર દ્વારા લાભ આપવો તેમજ પાત્ર કુટુંબોની યોજના માટે નોંધણી કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે સર્વે ટીમને સંપૂર્ણ સહકાર આપે અને જરૂરી દસ્તાવેજો ઉપલબ્ધ કરાવે, જેથી કોઈપણ પાત્ર પરિવાર સરકારશ્રીની કલ્યાણકારી યોજનાના લાભથી વંચિત ન રહે. આજની પ્રેસ કોન્ફરન્સમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીવી મકવાણા, સહાયક માહિતી નિયામક શ્રી નિધિ જયસ્વાલ સહિત મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. લોકેશન કલેક્ટર કચેરી, મોડાસા. રિપોર્ટર મહેન્દ્ર પટેલ, અરવલ્લી.
આજરોજ જિલ્લા વહીવટી તંત્ર અરવલ્લી તરફથી એક નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યું છે. એમના લોન્ચ સંતૃપ્તિ અભિયાન તરીકે એ ઓળખવામાં આવશે અને એમનું લોન્ચ માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના હસ્તે કરવામાં આવ્યું છે. આમાં અમે એક ઓનલાઈન ફોર્મ બનાવ્યું છે અને આખી પોપ્યુલેશનનું, આપણે જિલ્લાની જે સમગ્ર પોપ્યુલેશન છે એમનું સર્વે કરવામાં આવશે. એક ઓનલાઈન ફોર્મ છે જે જેટલા સર્વે કરનારા છે, એમાં સર્વે કરનારમાં મારા આખા ગ્રામના જે ગ્રામ્ય લેવલનું સ્ટાફ છે, આંગણવાડી વર્કર છે, આશા વર્કર છે, તલાટી કમ મંત્રી, રેવન્યુ તલાટી, ગ્રામ સેવક, આઈટીઆઈના અમુક વોલન્ટિયર્સ છે, એ બધાને અમે ટ્રેનિંગ આપી દીધી છે ઓલરેડી. એ જે એપ છે એમના ડાઉનલોડ, એમની તાલીમ એમને અપાઈ ગઈ છે. એમાં એમના હેતુ એ છે કે ક્યાંક ના ક્યાંક અમારી સરકારની રોજિંદા કામગીરીમાં કોઈ જે ગેપ ફિલિંગ છે, જે કોઈના કોઈ યોજનાઓમાં રહી જાય છે, એમને હવે સરકાર એમના દ્વાર જઈને અને એમને ટાર્ગેટેડ આપનું અચીવમેન્ટ થાય એના માટે એક નાનકડું પ્રયાસ જિલ્લા વહીવટીતંત્ર તરફથી છે. આખી આપની લગભગ 11 લાખની જે વસ્તી છે, એમના દરેક કુટુંબના એમાં સર્વે કરવામાં આવશે. યોજનાઓની જ્યાં સુધી વાત છે, સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જેટલી ફ્લેગશિપ સ્કીમ્સ છે મોટી મોટી, એમાં પીએમ સૂર્યઘર વીજળી યોજના હોય કે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ હોય કે સખી મંડળ એનઆરએલએમની હોય, બેન્કિંગની જે ઇન્સ્યોરન્સથી લગની પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના છે, સુરક્ષા બીમા યોજના છે, એવી દરેક પીએમ કિસાન સન્માન નિધિની વાત હોય, રાશન કાર્ડની વાત હોય, આવકના મર્યાદા, આવકના દાખલા હોય અને મોટાભાગે જે આધાર કાર્ડથી રિલેટેડ જે પ્રશ્નો છે, જેના કારણે બીજી યોજનાઓમાં પણ લોકોને તકલીફ પડે છે, એ બધા એમાં આવરી લેવામાં આવ્યું છે અને આ ફોર્મ દરેક ગામે ને માણસને આપી દીધું છે. મીડિયા સાથે અમે શેર કરશું. મારી મીડિયાના મિત્રોથી અપીલ રહેશે કે આપ લોકો એમની કવરેજ, એમના જે જાગૃતિ તે લોકો સુધી પહોંચાવો અને બીજું લોકો એમાં સહકાર આપે. આ કોઈનું નામ કાઢવા માટે નથી, લોકોનું કામ નામ સમાવેશ કરવા માટે છે કે દરેક સ્કીમમાં એલિજિબલ લાભાર્થીઓને એમાં લાભ મળે. ધન્યવાદ.